નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે આજે પ્રશ્ન પાંચનો ક જોઈશું કે નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. પ્રકરણ અગિયાર આપ્યું છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન જોઈએ કે આઠસો કિલોમીટરનું અંતર કાપવા માટે એક ટ્રક એંસી કિમી પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી કરવી પડશે? તો સૌપ્રથમ આપણે અહીંયા અંતર આપી દીધેલું છે, તો આપણે અહીંયા ઝડપ આપી દીધેલી છે. તો આપણે સૌપ્રથમ શું મેળવવું પડશે? સમય મેળવવો પડશે. તો ચાલો જોઈએ. ચાલો પ્રશ્ન નંબર એક જોઈએ. તો સૌપ્રથમ સમય બરાબર સમય બરાબર અંતરના છેદમાં શું થશે? અંતરના છેદમાં ઝડપ. ચાલો, અંતર કેટલું આપી દીધું છે? આઠસો કિમી. ચાલો, હવે ઝડપ કેટલી આપી દેશે? એંસી. શૂન્ય શૂન્ય જશે, આઠ દસ એંસી. તો આપણને સમય કેટલો મળી જશે? દસ કલાક. ચાલો, હવે આપણે સૌપ્રથમ કોષ્ટક બનાવી નાખીએ. તો ઝડપ અને અહીંયા લખી નાખીએ સમય. ચાલો, સૌપ્રથમ જોઈએ ઝડપ કેટલી છે? એંસી કિમી પ્રતિ કલાકની હોય ત્યારે સમય કેટલો લાગે છે? દસ કલાક. તો એ જ રીતના બીજું જોઈએ. બીજુંમાં શું કીધું છે કે તે સ્થળે ટ્રકને પહોંચતા બે કલાક બે કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકને કેટલી ઝડપ રાખવી પડશે? એટલે બે કલાક વહેલી એટલે સમય કેટલો થયો? દસ કલાક થયો છે, તો બે કલાક વહેલી એટલે આઠ કલાક થશે અને આપણે આ મેળવવાનું છે. તો સૌપ્રથમ આને એક્સ વન કહી દઈએ અને એક્સ ટુ કહી દઈએ, અહીંયા વાય વન કહી દઈએ, અહીંયા વાય ટુ કહી દઈએ. ચાલો, હવે સૌપ્રથમ આપણે જો અહીંયા ઝડપ ઝડપ છે, ઝડપ વધારશું તો એના માટે સમય શું લાગશે? ઘટશે. એ જ રીતના હવે જો અહીંયા આઠ કહી દીધું છે તો આપણને એંસીનો સમય લાગતો હશે. અહીં એંસી કિલોમીટર પ્રતિ કલાકે આપણે જો અંતર કાપવાનું હોય તો હવે એના માટે જે લાગતો સમય હશે એ શું થશે? એટલે આપણે સ્પીડ શું રાખવી પડશે? ઝડપ વધારવી પડશે. એટલે ઝડપ વધારવી પડશે એટલે આપણે કહી શકીએ કે આ શેનું ઉદાહરણ છે? સમપ્રમાણતાનું કે વ્યસ્ત પ્રમાણતાનું? તો સૌપ્રથમ આપણે કહેવાનું આ ઉદાહરણ શેનું છે? વ્યસ્ત પ્રમાણનું. તો આપણે લખી નાખવાનું કે આ વ્યસ્ત પ્રમાણ છે, આ વ્યસ્ત પ્રમાણમાં છે, આ વ્યસ્ત પ્રમાણમાં છે. સૌપ્રથમ આપણે સમય મેળવી લીધો. હવે જોઈએ વ્યસ્ત પ્રમાણ હોય તો શું લખી શકીએ? એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ એક્સ ટુ ગુણ્યા વાય ટુ. એક્સ વન શું આપી દીધો છે? એંસી ગુણ્યા વાય વન કેટલો છે? દસ બરાબર એક્સ ટુ તો આપણે મેળવવાનો છે અને વાય ટુ આપ્યો છે આઠ.
ચાલો હવે જોઈએ, આઠ આપેલો છે, અહીંયા અહીંયા કેટલા આપ્યા છે? દસ, આ દસ ગુણ્યા એંસી આપેલા છે. તો અહીંયા સૌ પ્રથમ આપણે જોઈએ તો આ એંસી ગુણ્યા દસ, હવે આઠ ક્યાં આવતા રહેશે? આના છેદમાં આવતા રહેશે, એટલે આઠ બરાબર આ એક્સ ટુ એમના એમ. ચાલો હવે શું કરશું? છેદ ઉડાડશું. અહીંયા આઠ દસ એંસી થશે, તો દસ ગુણ્યા દસ એટલે કેટલા થશે? સો. એક્સ ટુ બરાબર સો, એટલે આપણને ઝડપ શું મળી ગઈ? સો. તો આપણે કહી શકીએ કે એક્સ ટુ બરાબર સો કિમી પ્રતિ કલાકની કલાકની ઝડપે રાખશું તો શું થશે? આપણે વહેલી ટ્રકની ઝડપ કેટલી રાખવી પડશે? ટ્રકની ઝડપ સો કિલોમીટરની રાખવી પડશે. તો આપણે બે કલાક વહેલા પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી રાખવી પડે? સો કિલોમીટર પ્રતિ કલાકની રાખવી પડે. ચાલો હવે દાખલા નંબર બે જોઈએ કે સાયકલના પૈડામાં આઠ સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો પિસ્તાલીસ છે. આઠ સળિયા હોય તો પિસ્તાલીસનો ખૂણો છે. જો હવે બાર સળિયા હોય તો ક્રમિક બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો કેટલો થશે? જો આઠ સળિયા હોય તો પિસ્તાલીસનો થાય. તો એ જ રીતના હવે બાર સળિયા રાખીએ તો એનો ખૂણો કેવો થશે? ઘટતો જશે. તો એક વધારશું તો સામે બીજું શું થશે? ઘટશે. એટલે આ શેનું ઉદાહરણ કહી શકાય? વ્યસ્ત પ્રમાણનું. ચાલો જોઈએ. ચાલો દાખલા નંબર બે જોઈએ. શું કીધું છે? સૌપ્રથમ અહીંયા સાયકલના સળિયા સળિયા આપી દીધા છે, તો અહીંયા લખીએ સળિયાની સંખ્યા. એક બાજુ સળિયાની સંખ્યા લખશું, એક બાજુ સળિયાની સંખ્યા અને સળિયા વચ્ચેનો ખૂણો, અથવા ડાયરેક્ટ ખૂણો લખી નાખો તો પણ ચાલે. અહીંયા ખૂણો. ચાલો હવે સૌપ્રથમ શું કરશું? અહીંયા એક્સ વન અને વાય વન લખી નાખશું. ચાલો પહેલાં શું આપેલું છે એ લખી નાખીએ. પહેલાં શું કીધું છે? સળિયાની સંખ્યા આઠ હોય ત્યારે ખૂણો કેટલાનો થાય? પિસ્તાલીસનો. હવે એ જ રીતના બાર સળિયા કરી નાખશું તો કેટલો ખૂણો થશે એ આપણે મેળવવાનું છે. તો આને એક્સ વન કહી દઈએ, આને એક્સ ટુ કહી દઈએ, એ જ રીતના આને વાય વન અને આને વાય ટુ. આ શેનું ઉદાહરણ છે? વ્યસ્ત પ્રમાણનું. તો લખી નાખવાનું આ વ્યસ્ત પ્રમાણ, વ્યસ્ત પ્રમાણમાં છે, વ્યસ્ત પ્રમાણમાં છે. ચાલો આ વ્યસ્ત પ્રમાણમાં છે એવું કહી શકાય. ચાલો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ. ચાલો એક્સ ટુ ગુણ્યા વાય ટુ, અહીંયા એક્સ ટુ ગુણ્યા વાય ટુ. ચાલો હવે એક્સ વન કેટલું આપી દીધું છે? આઠ ગુણ્યા વાય વન કેટલું આપ્યું છે? પિસ્તાલીસ બરાબર. હવે એક્સ ટુ બાર અને વાય ટુ તો આપણે મેળવવાના છે. વાય ટુને સૂત્રનો કરતા કરીએ બરાબર આઠ ગુણ્યા પિસ્તાલીસના છેદમાં કેટલા લખશું? બાર. હવે અહીંયા ચાર દુ આઠ થશે, અહીંયા ચાર તેરી બાર, અહીંયા પંદર, પંદર તેરી પિસ્તાલીસ થશે, તો ત્રણ દુ છ, ત્રણ દુ છ. ચાલો અહીંયા પંદર તેરી પિસ્તાલીસ થશે એટલે અહીંયા ત્રણ નહીં આવે, પંદર આવશે, એટલે પંદર પંદર આવશે, એટલે પંદર તેરી પિસ્તાલીસ અને પંદર દુ ત્રીસ, એટલે અહીંયા પંદર દુ ત્રીસ, અહીંયા જવાબ આવશે ત્રીસ.
ચાલો ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે એક રોડ બનાવવા માટે ઓગણચાલીસ મશીન કામે લગા લગાડાય તો બાર દિવસમાં કામ પૂરું થાય છે. તો જો બાવન મશીન કામે લગાડીએ તો ખાલી જગ્યા આ તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય? તો સૌપ્રથમ આપણે જોઈએ, ઓગણચાલીસ મશીન હોય તો બાર દિવસ લાગે છે. હવે ઓગણચાલીસની જગ્યાએ બાવન મશીન કરવાના છે, તો મશીનની સંખ્યામાં શું થયો? વધારો. તો કામ થોડુંક ઝડપથી થશે, એટલે ઓછા દિવસોમાં થશે. તો આ વ્યસ્ત પ્રમાણનું ઉદાહરણ છે તેમ આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું કીધું છે? મશીનની સંખ્યા સૌપ્રથમ લખી નાખવાની. તો અહીંયા મશીનની મશીનની સંખ્યા. ચાલો, એ જ રીતના બીજું મશીનની સંખ્યા લખી નાખી છે. હવે શું લખશું આપણે? દિવસો અથવા દિવસ લખી નાખીએ કે દિવસ દિવસ સૌપ્રથમ આપણે લખી નાખીએ મશીનની સંખ્યા અને પછી દિવસ. એટલે મશીનની સંખ્યા મશીનની સંખ્યા જોઈએ તો સૌપ્રથમ મશીનની સંખ્યા કેટલી આપેલી છે? જે ઓગણચાલીસ મશીન હોય તો કેટલા દિવસ લાગે છે? બાર દિવસ. એ જ રીતના હવે શું કર્યું છે? મશીનની સંખ્યા વધારી દીધી છે એટલે બાવન કરી નાખીશ, તો કેટલા દિવસ લાગશે આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આ એક્સ વન આપેલું છે, આ એક્સ ટુ આપ્યું છે, એ જ રીતના આ વાય વન આપ્યું છે અને આ વાય ટુ. ચાલો, આ વ્યસ્ત પ્રમાણ છે તો કહી શકીએ કે આ વ્યસ્ત પ્રમાણ વ્યસ્ત પ્રમાણમાં છે, આ વ્યસ્ત પ્રમાણમાં છે. ચાલો, એ જ રીતના હવે આનું સૂત્ર શું થશે? એક્સ વન ગુણ્યા વાય વન, એ જ રીતના એક્સ ટુ ગુણ્યા વાય ટુ. ચાલો, એક્સ વનની કિંમત કેટલી આપી દીધેલી છે? સૌપ્રથમ લખીએ તો એક્સ વનની કેટલી આપી છે? ઓગણચાલીસ ગુણ્યા વાય વન કેટલા છે? બાર, બરાબર એક્સ ટુ કેટલા છે? બાવન ગુણ્યા વાય ટુ એમના એમ. ચાલો, હવે અહીંયા જોઈએ કે વાય ટુ બરાબર હવે આ બાવન ક્યાં આવતા રહેશે? એના છેદમાં. તો ઓગણચાલીસ ગુણ્યા બાર એના છેદમાં બાવન. અહીંયા તેર તેરી ઓગણચાલીસ થશે એટલે તેર ગુણ્યા ત્રણ. અહીંયા તેર ચોક બાવન થશે તો તેર ગુણ્યા ચાર. અહીંયા તેર તેર ઉડી જશે તો અહીંયા ચાર તેરી બાર થશે અને ત્રણ તેરી નવ, એટલે નવ દિવસ નવ દિવસમાં કામ પૂરું થશે. તો આપણે જો કહીએ તો બાવન મશીન કામ લગાડીએ તો આ કામ એ બા નવ દિવસમાં પૂરું થશે. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે એક ટાંકીને એક કલાક અને વીસ મિનિટમાં ભરવા માટે છ પાઇપનો ઉપયોગ કરવો પડે છે. જો ફક્ત પાંચ પાઇપનો ઉપયોગ કરીએ તો આ ટાંકી ભરાતા કેટલો સમય લાગે? સૌપ્રથમ અહીંયા જો મિનિટમાં આપેલું છે તો અહીંયા એક કલાક છે, એને આપણે સૌપ્રથમ શું કરી નાખશું? મિનિટમાં. એટલે આ એક કલાક એટલે સાઠ મિનિટ થશે, એટલે ટોટલ આ વીસ એમાં ઉમેરી દઈશું એટલે એંસી મિનિટમાં છ પાઇપ છ પાઇપનો ઉપયોગ કરવો પડે છે એક ટાંકી ભરવા માટે. તો પાંચ પાઇપ હોય તો હવે શું કરશું? જો ખાસ યાદ રાખજો કે અહીંયા જો શું કીધું છે કે એક કલાક ને વીસ મિનિટમાં છ પાઇપનો ઉપયોગ થાય છે, ત્યારે છ પાઇપ ભરાય છે એક કલાકને વીસ મિનિટમાં. એની જગ્યાએ પાઇપની સંખ્યા ઓછી કરી નાખી એટલે પાંચ થઈ ગઈ. તો હવે સમય શું થઈ જશે? વધી જશે. એટલે આ શેનું ઉદાહરણ કહી શકાય? વ્યસ્ત પ્રમાણનું ઉદાહરણ છે એવું કહી શકીએ. ચલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચારમાં સૌપ્રથમ આપણે કોષ્ટક બનાવી નાખીએ. એક બાજુ સમય લખી નાખીએ કે સમય, અને અહીંયા લખી નાખીએ પાઇપની સંખ્યા, પાઇપની સંખ્યા.
ચાલો, સૌપ્રથમ કોષ્ટક બનાવી નાખીએ. તો કોષ્ટકમાં ખાસ યાદ રાખજો, સમય કેટલો છે? એક કલાક. અહીંયા લખીએ એક કલાક અને વીસ મિનિટ કીધું છે, એક કલાક ને વીસ મિનિટ. તો એક કલાક એટલે કેટલા થશે? સાઠ અને પ્લસ વીસ મિનિટ એટલે ટોટલ કેટલો થશે? એંસી મિનિટ થશે. તો એંસી મિનિટ આપણે સૌપ્રથમ અહીંયા લખી નાખશું કે સમય કેટલો લખશું? એંસી મિનિટ. એંસી મિનિટ હોય ત્યારે છ પાઇપ ભરાય છે. તો હવે જો હવે ફક્ત પાંચ પાઇપ કીધા છે, તો એના માટે લાગતો સમય આપણે મેળવવાનો છે. તો આ વ્યસ્ત પ્રમાણ છે, તો લખી નાખવાનું કે આ વ્યસ્ત પ્રમાણ વ્યસ્ત પ્રમાણમાં છે. વ્યસ્ત પ્રમાણમાં છે તો સૌપ્રથમ એનું સૂત્ર શું થશે? X one into Y one બરાબર X two into Y two. ચાલો, એક્સ વનની કિંમત મૂકી દઈએ. એક્સ વનની કેટલી છે? અને એક્સ વન કહી દઈએ અને એક્સ ટુ કહી દઈએ. એ જ રીતના આને વાય વન કહી દઈએ અને વાય ટુ કહી દઈએ અને વાય ટુ. ચાલો, એક્સ વન કેટલા છે? એંસી ગુણ્યા વાય વન કેટલા છે? છ બરાબર એક્સ ટુ કેટલા છે? એક્સ ટુ આપણે મેળવવાના છે, તો આ પાંચ એમ ના એટલે વાય ટુ એમ ના. ચાલો, હવે એક્સ ટુને કરતા કરીએ એટલે એક્સ ટુ બરાબર એંસી ગુણ્યા છના છેદમાં પાંચ, એટલે અહીંયા છેદ ઉડાડશું તો શું થશે? સોળ પંચા એંસી થશે, એટલે સોળ પંચા એંસી. હવે સોળ છ છન્નું, એટલે આપણે છન્નું જવાબ આવશે, એટલે છન્નું મિનિટ થશે. આ મળ્યો છન્નું જવાબ એ શેમાં મળ્યો? મિનિટમાં. તો સૌપ્રથમ છન્નું એટલે આમાંથી સાઠ બાદ કરી દઈએ, એટલે પહેલાં સાઠ સાઠ એટલે એક કલાક થઈ જશે અને પાછળ છત્રીસ મિનિટ વધશે. તો આપણે આને બીજી રીતને આ પણ લખી શકીએ કે એક કલાક એક કલાક અને છત્રીસ મિનિટ, એક કલાક અને છત્રીસ મિનિટ ટાંકી ભરાતા લાગશે સમય. એટલો એટલે એક કલાક ને છત્રીસ મિનિટ ટાંકી ભરતા સમય આટલો સમય લાગે. પ્રકરણ બાર, એમાં પહેલો પ્રશ્ન જોઈએ કે અવયવ પાડો. એમાં પહેલો પ્રશ્ન કે પચીસ એક્સની બે ઘાત માઇનસ ચાલીસ એક્સ પ્લસ સોળ. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન શું આપ્યો છે? પચીસ એક્સની બે ઘાત માઇનસ ચાલીસ એક્સ પ્લસ સોળ. તો સૌપ્રથમ શું કરવાના છે? આપણે આના અવયવ પાડવાના છે. તો ખાસ કરીને આવું એક નિત્યસમ જોઈ ગયા છીએ. નિત્યસમ શું હતું કે એ વર્ગ minus two A B plus B વર્ગ બરાબર શું થાય? એ માઇનસ બીની બે ઘાત. તો સૌપ્રથમ આપણે જે રીતના અહીંયા પદ આપ્યા છે એ રીતના આપણે પદ પહેલાં સેટ કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા જુઓ, પહેલાં પદનો વર્ગ એટલે પહેલાં પદનો વર્ગ એટલે આ પહેલાં પદનો વર્ગ, આ કોનો વર્ગ થશે? પાંચ અને આ એક્સનો, એટલે અહીંયા લખીએ પાંચ એક્સ માઇનસ આ બે ગુણ્યા પહેલું પદ એમના એમ, પહેલું પદ અહીંયા મૂકશું, એ જ રીતના અહીંયા બીજું પદ મૂકશું, પ્લસ અંતિમ પદનો વર્ગ. અંતિમ પદ શું આપ્યું છે? ચાર, સોળ. સોળ એટલે કોનો વર્ગ થશે? તો ચારનો વર્ગ. તો સૌપ્રથમ અહીંયા બે ગુણ્યા પહેલું પદ શું આપ્યું છે? પાંચ એક્સ અને અંતિમ પદ ચાર. તો સૌપ્રથમ અહીંયા જોઈએ સાદુરૂપ આપીએ તો પાંચ એક્સની બે ઘાત એટલે પચીસ એક્સની બે ઘાત થશે, માઇનસ પાંચ દુ દસ, દસ ચોક ચાલીસ, ચાલીસ ગુણ્યા એક્સ એટલે ચાલીસ એક્સ થશે, પ્લસ ચારનો વર્ગ સોળ.
તો ખાસ કરીને હવે હવે પછીનું પદ શું થશે? અહીંયા પહેલા પદનો વર્ગ માઇનસ આ અંતિમ પદનો વર્ગ. તો અહીંયા લખીએ પાંચ એક્સ માઇનસ ચાર આખા કૌંસની બે ઘાત. ચાલો, આપણો પહેલા પદ પહેલા પ્રશ્નનો જવાબ. ચાલો, હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પેલો બીજું એમાં શું આપ્યું છે? ઓગણપચાસ એક્સની બે ઘાત વાયની બે ઘાત માઇનસ ચૌદ એક્સ વાય પ્લસ એક. તો એ જ રીતનું અહીંયા મધ્યમ પદ શું આપ્યું છે? માઇનસ આપેલું છે. એ એટલે નિત્યસમ આપણું આનું આ જ થશે, એટલે પહેલા પદનો વર્ગ. તો પહેલું પદ શું આપ્યું છે? ઓગણપચાસ એક્સની બે ઘાત વાયની બે ઘાત. તો અહીંયા પહેલું પદ પહેલા પદ એટલે કોનો વર્ગ થશે? સાતનો. તો સાત આ એક્સનો એક્સનો વર્ગ એક્સ અને વાય વાય વર્ગનું વર્ગમૂળ વાય થશે, એટલે એની બે ઘાત માઇનસ આ બે એમના અહીંયા પહેલું પદ, એ જ રીતના બીજું પદ, અંતિમ પદ પ્લસ અંતિમ પદનો વર્ગ. અંતિમ પદ શું છે? એકનો વર્ગ. એકનો વર્ગ શું થશે? એક. અથવા એ રીતના ન આવડે તો અહીંયા આ કોનું વર્ગમૂળ થશે એ યાદ રાખવાનું. તો એકનું વર્ગમૂળ શું થશે? એક જ થશે. ચાલો, એ જ રીતના અહીંયા પહેલું પદ શું થશે? સાત એક્સ, સાત એક્સ વાય. એ જ રીતના અંતિમ પદ એક. ચાલો, હવે પહેલા પદ અહીંયા લખી નાખવાનું. આ પહેલું પદ એક સાત એક્સ વાય માઇનસ એક, એકનો વર્ગ. ચાલો, હવે ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? પચીસ એક્સની ચાર ઘાત પ્લસ ત્રીસ એક્સની બે ઘાત વાયની બે ઘાત પ્લસ નવ વાયની ચાર ઘાત. તો સૌપ્રથમ અહીંયા શું આવશે? નિત્યસમ પ્લસવાળું આવશે. પ્લસવાળું એટલે કયું? તો ખાસ યાદ રાખીએ, પ્લસવાળું એટલે અહીંયા એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ બરાબર શું થશે? બે પહેલા પદ અને છેલ્લા પદનો બેનો સરવાળાનો વર્ગ, એટલે એ પ્લસ બીનો વર્ગ આખા કૌંસનો. ચાલો, તો સૌપ્રથમ અહીંયા પહેલો પદ, આનું વર્ગમૂળ લઈએ તો શું થશે? પચીસનું વર્ગમૂળ પાંચ, એક્સની ચાર ઘાત છે તો એનું વર્ગમૂળ એક્સની બે ઘાત થશે, એક્સની બે ઘાત આખા એનો વર્ગ પ્લસ બે ગુણ્યા પહેલું પદ, એની જગ્યાએ શું લેશું? પાંચ એક્સ, પાંચ એક્સની બે ઘાત. એ જ રીતના હવે બી, તો અહીંયા બી રહેવા દઈએ, પહેલાં એનું વર્ગમૂળ લઈ લઈએ, પ્લસ અહીંયા નવનું વર્ગમૂળ ત્રણ અને વાયની ચાર ઘાતનું વર્ગમૂળ વાયની બે ઘાત આખા એનો બે ઘાત. તો અહીંયા શું આવશે? ત્રણ વાયની બે ઘાત. ચાલો, હવે પહેલું પદ અહીંયા શું થશે? એ પ્લસ બીનો સરવાળાનો આખાનો વર્ગ, એટલે અહીંયા પાંચ એક્સની બે ઘાત પ્લસ અહીંયા શું થશે? ત્રણ વાયની બે ઘાત આખાનો વર્ગ. આ આપણો જવાબ થશે. એ જ રીતના પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર શું આપ્યો છે? તો ચાર એક્સની બે ઘાત માઇનસ અઠ્યાવીસ એક્સ પ્લસ ઓગણપચાસ આપ્યા છે. તો એ જ રીતના અહીંયા શું થશે? આગલું જે નિત્યસમ હતું માઇનસવાળું એનું એ જ અહીંયા ઉપયોગમાં થશે. તો અહીંયા પહેલાં પદનું વર્ગમૂળ લઈ લેવાનું. પહેલાં પદનું વર્ગમૂળ એટલે બે એક્સની બે ઘાત થશે, બે એક્સની આખા કૌંસની બે ઘાત માઇનસ બે ગુણ્યા પહેલું બીજું પદ, આ પહેલું પદ અને આ બીજું પદ. ચાલો, અંતિમ પદ, અંતિમ પદ અંતિમ પદ એટલે ઓગણપચાસ, ઓગણપચાસનું વર્ગમૂળ શું થશે? સાત, સાતની બે ઘાત. ચાલો, પહેલું પદ શું થઈ ગયું? બે એક્સ. એ જ રીતના અંતિમ પદ સાત, તો ચાલો, પહેલા પદ બે એક્સ માઇનસ આ સાત, આ સાત એમ ને એમ, આખાઈની બે ઘાત. ચલો, પ્રશ્ન નંબર બે જોઈએ. ભાંગાકાર કરો. એમાં પહેલું પદ આપ્યું છે એક્સની બે ઘાત પ્લસ બે એક્સ માઇનસ ત્રણ ભાંગ્યા એક્સ માઇનસ એક. ચલો, પહેલો પ્રશ્ન પહેલો પ્રશ્ન શું આપ્યો છે? તો એક્સની બે ઘાત પ્લસ બે એક્સ માઇનસ ત્રણ ભાંગ્યા એક્સ માઇનસ એક, આ રીતનો આપ્યો છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? આના અવયવ પાડવા પડશે. તો અવયવ પાડશું તો શું થશે? અહીંયા પહેલું પદ પહેલું પદ આ પહેલા પદ અને અંતિમ પદનો ગુણાકાર અને બાદબાકી કરતાં કેટલા લાવવાના? બે એક્સ. તો ત્રણ એકા ત્રણ થશે અને અહીંયા ભાગ પાડશું તો ત્રણ એકા ત્રણ, તો ત્રણ મધ્યમ પદની નિશાની મોટા પદને આપવાની. તો અહીંયા મોટું પદ શું થશે? ત્રણ એકા ત્રણ, ત્રણને પ્લસ આપશું અને એનાથી જે બીજું પદ હોય એ મધ્યમ પદથી વિરુદ્ધ નિશાની. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, એક્સની બે ઘાત પ્લસ ત્રણ એકા ત્રણ એટલે ત્રણ એક્સ માઇનસ એક એક્સ, એટલે ત્રણમાંથી એક જશે તો બે એક્સ થઈ જશે અને આ માઇનસ ત્રણ એમ ના એમ, અને આ ભાંગ્યા એક્સ માઇનસ એક એમ ના. ચાલો, હવે આમાંથી સામાન્ય કાઢીએ. સામાન્ય કાઢશું તો આ બંનેમાંથી શું નીકળશે? એક્સ. ચાલો, હવે વધ્યું અહીંયા એક્સ સામાન્ય નીકળી ગયો એટલે એક્સ, આ પ્લસ એમ ના. હવે અહીંયા ત્રણ નીકળશે સામાન્ય, એક્સ તો સામાન્ય નીકળી ગયું. હવે અહીંયા માઇનસ નિશાની સામાન્ય કાઢું છું, કાંઈ સામાન્ય નીકળતું નથી એટલે માઇનસ એક. હવે માઇનસ એક અહીંયાથી પણ સામાન્ય નીકળી ગયો એટલે હવે નિશાની કઈ થઈ જશે? અહીંયા એક્સ પ્લસ, અહીંયા માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ. પ્લસ કેટલા વચ્ચે? ત્રણ. ચાલો, આ ભાંગ્યા એક્સ માઇનસ એક એમ ને. ચાલો, હવે એ જ રીતના આખા પદમાંથી સામાન્ય કાઢશું તો શું નીકળશે? એક્સ એક્સ પ્લસ ત્રણ ને એક્સ પ્લસ ત્રણ નીકળી જશે. તો અહીંયા એક્સ પ્લસ ત્રણ, અહીંયા એક્સ માઇનસ, અહીંયા શું વધ્યું? એક્સ, અને અહીંયા માઇનસ એક, એટલે માઇનસ એક, અહીંયા ભાંગ્યા એક્સ માઇનસ એક એમને. ચાલો, હવે બંનેમાંથી સામાન્ય કાઢીએ તો બંનેમાંથી આ સામાન્ય સોરી નહીં કાઢવાના, પરંતુ હવે ભાંગાકાર છે એટલે અહીંયા શું કરશું? એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ એક, આ ભાંગાકાર છે એટલે છેદમાં એક્સ માઇનસ એક. સરખું સરખું ઉડાડી દઈએ તો એક્સ માઇનસ ત્રણ, એક્સ માઇનસ એક અને એક્સ માઇનસ એક ઉડી જશે. તો આપણો જવાબ શું આવશે? એક્સ પ્લસ ત્રણ આપણો જવાબ આવશે. ચાલો, હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે શું આપ્યો છે કે એક્સની બે ઘાત માઇનસ સાત એક્સ પ્લસ બાર ભાંગ્યા એક્સ પ્લસ ત્રણ. તો સૌપ્રથમ હવે શું કરવાનું? પહેલા પદને અને અંતિમ પદનો ગુણાકાર, એટલે એમાં સહગુણાકાર જ લેવાનો, એટલે બાર આવશે. તો બારના એવા ભાગ પાડશું તો બારના એવા ભાગ પાડશું તો કેટલા આવવા જોઈએ? સરવાળો કરતાં સાત આવવા જોઈએ. તો અંતિમ પદની નિશાની જે હોય એ આપણે દેવાની, એટલે સરવાળો કરતાં આપણે કેટલા લાવવાના? સાત લાવવાના છે. એટલે ચાર તેરી બાર થશે અને ચારને અને ત્રણને બંનેની નિશાની કેવી આપી દઈશું? માઇનસ. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, એક્સની બે ઘાત માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ બાર એમ નાઇન. ચાલો, હવે આ માઇનસ ચાર એક્સ ને માઇનસ ત્રણ એક્સ માઇનસ સાત એક્સ થઈ ગયા, પ્લસ બાર એમ નાઇન.
ભાંગ્યા એક્સ પ્લસ ત્રણ એમના. ચાલો, હવે આ બંનેમાંથી સામાન્ય કાઢશું, આ બંનેમાંથી સામાન્ય કાઢશું, આ બંનેમાંથી સામાન્ય કાઢશું તો શું નીકળશે? અહીંયાથી એક્સ, અહીંયાથી એક્સ, એટલે એક્સ નીકળશે સામાન્ય. અહીંયા વધશે શું? એક્સ, અને અહીંયા માઇનસ ચાર એમના. અહીંયા માઇનસ, અહીંયા માઇનસ નિશાની, અહીંયાથી ત્રણ નીકળશે, અહીંયાથી ચાર તેરી બાર, એટલે અહીંયાથી પણ ત્રણ નીકળશે. તો અહીંયા શું વધશે? એક્સ. અહીં નિશાની કેવી થઈ જશે? માઇનસ, કારણ કે અહીંયા માઇનસ સામાન્ય કાઢી એટલે માઇનસ પ્લસ કેવી થઈ જશે? માઇનસ. અહીંયા ત્રણ તો સામાન્ય નીકળી ગયા, હવે કેટલા વધશે? ચાર. આ ભાંગ્યા એક્સ પ્લસ ત્રણ એમના. ચાલો, હવે શું કરશું? ખાસ યાદ રાખશું, આખા પદમાંથી સામાન્ય કાઢશું. આખા પદમાંથી શું નીકળશે? એક્સ માઇનસ ચાર, એક્સ માઇનસ ચાર, તો એક્સ માઇનસ ચાર. તો હવે શું વધશે અહીંયા? એક્સ વધશે અને બીજું માઇનસ ત્રણ, એટલે એક્સ માઇનસ ત્રણ. આ ભાંગ્યા એક્સ પ્લસ ત્રણ, સોરી અહીંયા એક્સ માઇનસ ત્રણ છે હો, અહીંયા એક્સ માઇનસ ત્રણ, અહીંયા એક્સ માઇનસ ત્રણ. ચાલો, હવે અહીંયા ભાંગાકાર છે એટલે છેદમાં લઈ લઈશું. તો એક્સ માઇનસ ચાર, એક્સ માઇનસ ત્રણ ભાંગ્યા એક્સ માઇનસ ત્રણ. ચાલો, હવે અહીંયા આ બંને પદ ઉડી જશે સરખા સરખા, એટલે શું જવાબ આવશે? એક્સ માઇનસ ચાર આપણો જવાબ આવશે. આ આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં ખાસ યાદ રાખજો કે શું આપ્યું છે? ચાર એક્સની બે ઘાત વાયની બે ઘાત માઇનસ નવ ભાંગ્યા બે એક્સ વાય પ્લસ ત્રણ. જો અહીંયા શું નિત્યસમ છે આપણું? એ વર્ગ માઇનસ બી વર્ગ છે, એટલે એ વર્ગ માઇનસ બી વર્ગ હોય તો એકવાર પ્લસ લેવાનું ને એકવાર માઇનસ. તો આનું વર્ગમૂળ શું થશે? ખાસ યાદ રાખજો, અહીંયા નિત્યસમ કયો આવશે? એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર એકવાર પ્લસ એ પ્લસ બી અને એકવાર એ માઇનસ બી. ચાલો, એટલે અહીંયા બે એક્સ વાય માઇનસ આ નવનું વર્ગમૂળ ત્રણ, તો અહીંયા લખવાનું આપણે કે બે એક્સ વાય માઇનસ ત્રણ, એકવાર પ્લસ એકવાર માઇનસ ને એકવાર પ્લસ, એટલે બે એક્સ વાય પ્લસ ત્રણ આ ભાંગ્યા બે એક્સ વાય પ્લસ ત્રણ એમના એમ. ચાલો, હવે શું કરશું? અહીંયા ભાંગાકાર છે એટલે છેદમાં લઈ લઈશું. બે એક્સ વાય માઇનસ ત્રણ, બે એક્સ વાય પ્લસ ત્રણ, આ છેદમાં લઈ લઈએ, ભાંગાકાર છે એટલા માટે. એટલે બે એક્સ વાય પ્લસ ત્રણ, સરખા પદ ઉડાડી દઈએ. અહીંયા બે એક્સ વાય પ્લસ ત્રણ, અહીંયા બે એક્સ વાય પ્લસ ત્રણ, તો આપણો જવાબ શું આવશે? બે એક્સ વાય માઇનસ ત્રણ. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર શું આપેલો છે કે એક્સની બે ઘાત પ્લસ સાત એક્સ પ્લસ દસ. ચાલો, અને ભાંગ્યા એક્સ પ્લસ બે. ચાલો, હવે શું કરવાનું? પ્રથમ પદના અંતિમ પદનો ગુણાકાર. તો ગુણાકાર સહગુણક જ લેવાનો, એટલે સહગુણક શું થશે? દસ. કાંઈ અમને અહીંયા બીજી સંખ્યા આપી હોય બે, તો આનો ગુણાકાર કરવા જઈશું તો વીસ થઈ જશે, પણ અહીંયા કોઈ સંખ્યા આપેલી નથી એટલે દસ જ રહેશે. એટલે દસના એવા ભાગ પાડશું, સરવાળો કરતાં કેટલા આવવા જોઈએ? સાત. તો પાંચ દુ દસ થશે, પાંચને બે સાત. તો સૌપ્રથમ જોઈએ કે એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ, એટલે પાંચ દુ દસ અને સરવાળો કરતાં સાત, અહીંયા દસ એમના એમ. ચાલો, ભાંગ્યા એક્સ પ્લસ ટુ એમના એમ.
હવે આ બંને પદમાંથી સામાન્ય, આ બંને પદમાંથી સામાન્ય, તો આ બંને પદમાંથી શું નીકળશે? અહીંયાથી એક્સ અને જે વધે એ લખી નાખશું. અહીંયા શું વધ્યું? એક્સ પ્લસ અહીંયા શું વધ્યું? પાંચ. ચાલો, એ જ રીતના આ બે પદમાંથી સામાન્ય, અહીંયાથી શું નીકળશે? બે. અહીંયા પાંચ દુ દસ એટલે બે નીકળશે. હવે અહીંયા શું વધ્યું? એક્સ. અહીંયા પાંચ દુ દસ, બે નીકળી ગયા એટલે પ્લસ પાંચ. આ ભાંગ્યા એક્સ પ્લસ ટુ એમને. ચાલો, હવે આખા પદમાંથી સામાન્ય કાઢી લઈશું. આખા પદમાંથી શું નીકળશે? એક્સ પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ, તો એક્સ પ્લસ પાંચ નીકળી જશે સામાન્ય. હવે વધ્યું અહીંયા શું વધ્યું? એક્સ ને અહીંયા બે, એટલે એક્સ પ્લસ બે ભાંગ્યા એક્સ પ્લસ ટુ એમને. ચાલો, ભાંગાકાર છે છેદમાં લઈ લઈશું. X plus two x plus બે ભાંગ્યા x plus two, x plus two x plus two ઉડી જશે. શું વધશે જવાબ આપણો? એક્સ પ્લસ પાંચ આપણો જવાબ, આ આપણો જવાબ. ચાલો, અહીંયા આ વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.